ઉનાળો એટલે અથાણા, મસાલા અને ઘઉં ભરવાની સિઝન. એમાં પણ મસાલા એકવાર ભરી બારે માસ કઈ રીતના સ્ટોર કરવા, તેનો સ્વાદ, સુગંધ એવાને એવા જ રહે. તો એમાંનું સૌથી વધારે ધ્યાન રખાતું મસાલો છે ચટણી પાવડર, જેને આખા વર્ષ માટે જીવાત ના પડે, કાળું ન પડે. અને ઘણા ઘરોમાં ચટણી પાવડર પણ અલગ અલગ પ્રપોર્શનમાં બનાવાતો હોય છે. જેમ કે ઘણાના ઘરે વધારે તીખાસ પસંદ હોય, ઘણાના ઘરે તીખું નહીં પણ એકદમ લાલ ચટાક કલર આવે તેવું પસંદ હોય. તો રેશમ પટ્ટો કે કાશ્મીરી મરચું ક્યારે કેટલું ભેળવવું તે હું તમને એન્ડમાં જરૂરથી જણાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. અહીંયા મેં વજનથી જોઈએ તો 5 કિલો જેટલો મરચું પાવડર માર્કેટમાં દળાવી લીધેલો, જેમાં મેં 4 કિલો જેટલું કાશ્મીરી મરચું અને 2 કિલો જેટલું રેશમ પટ્ટો લીધેલો. 1 કિલો જેટલો રેશમ પટ્ટો મેં અત્યારે અલગ રાખેલો છે, જેને હું જરૂર પડે વધારે ભેળવતી જઈશ. હવે અહીંયા આ જે ચટણી ડાયરેક્ટલી માર્કેટમાંથી આવતી હોય છે તેમાં તેલ આપેલું નથી હોતું, કારણ કે મરચાંને આપણે લઈ અને સ્પેશિયલી દળાવતા હોઈએ છીએ. તો અહીંયા ચટણીને સૌથી પહેલાં આપણે ચાળવાની છે, જે તેમાં કોઈ લમ્સ હોય તો તેને દૂર કરીશું. ચારેલી ચટણીના બે મોટા બેનિફિટ છે, તેમાં કોઈ પણ ગાંઠા નહીં રહે અને જ્યારે તમે ચટણી પાવડરને ભરશો ત્યારે ગઠ્ઠા ન હોવાથી તેમાં અંદર જીવાત નહીં પડે અને વ્યવસ્થિત રીતના દાબી દાબીને આપણે તેને ભરીશું. ચટણી પાવડર ચારતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, જો ઘરમાં નાના બાળકો હોય તો સ્પેશિયલી હેન્ડ ગ્લવ્સ પહેરીને જ કરવાનું. અધરવાઇઝ જે જૂની પુરાની રીત છે, હાથમાં ઘણા ઘરોમાં લેડીઝ કોથળી પહેરીને ચાળતા હોય છે. તો આવી રીતના હળવે હાથે પ્રેસ કરી અને આપણે બધા ચટણી પાવડરને ચાળી લઈશું. ચટણી પાવડર સ્પેશિયલી કાચની બરણીમાં જ ભરવામાં આવે છે. જો પ્લાસ્ટિકમાં ભરશો તો પણ તે બગડી જવાની બીક રહેતી હોય છે. તો અહીંયા મેં કાચની બરણીને ઓલરેડી ધોઈ અને તડકે સૂકવી પણ લીધેલી. સાથે સાથે તમે જોઈ રહ્યા છો એ રીતના અત્યારે હું ઊભા ઊભા ડાઇનિંગ ટેબલ પર આવી રીતે કાગળ પાથરીને ચટણી પાવડરને ચારી રહી છું, જેથી કરીને જો જમીન પર ચાળશો અને બાળકો પણ તેના પર હાલશે તો પગમાં બળતરા થશે. હવે વધારાના ભૂકાને હું સાઈડમાં કાઢી લઈશ. આ ભૂકાને ફેંકવાની બિલકુલ જરૂર નથી. જો તમે ભરેલા મસાલા બનાવતા હોય, એટલે કે ભરેલા શાકનો મસાલો બનાવીને અલગથી રાખતા હોય તો તેમાં આ પાવડરનો યુઝ કરી શકાય. તો જ્યારે બધી ચટણી ચરાઈ જાય ત્યારબાદ આપણે તેમાં તેલ આપીશું. તેલ આપવાથી ઘણા બધા બેનિફિટ થાય છે, પણ સ્પેશિયલી તેનો બેનિફિટ એક મોટો છે કે ચટણી બારે માસ સુધી લાલ ચટાક રહે છે, તેનો કલર બિલકુલ નથી બદલાતો. સ્પેશિયલી જેમ આપણે ચોખામાં તેલ દેતા હોય, ઘઉંમાં એરંડિયું દેતા હોય, તેમ ચટણીમાં પણ રેગ્યુલર જે આપણે શીંગ તેલ હોય તેને દેવાથી ચટણી બગડશે નહીં, કલર જળવાઈ રહેશે અને હા, તેની સુગંધ પણ એકદમ એવી ને એવી જ રહેશે. તો હવે અહીંયા મારે બધી ચટણી પાવડર ચડાઈ ગયો છે, તો તેમાં હું થોડું થોડું કરીને તેલ ઉમેરતી જઈશ. તેલ ઉમેરાઈ જાય ત્યારબાદ પહેલાં તેને ચેક કરીશું. જો ઓછું લાગતું હોય તો ફરીથી થોડું એવું તેલ ઉમેરી શકાય.
હવે એકવાર તેલ દેવાઈ જાય આપણે ત્યારબાદ તેને હળવા હાથે મિક્સ કરી લઈશું. તેલ દેવાઈ ગયા બાદ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તેમાં કોઈ પણ લમ્સ બિલકુલ ન રહેવા જોઈએ. તો એક હાથથી મિક્સ કર્યા બાદ આ ચટણી પાવડરને બંને હાથમાં વચ્ચે લઈ અને મસળતા જવાનું, જેથી કરીને એકદમ છૂટું છૂટું થઈ જાય અને સાથે સાથે ગાંઠા ન રહે અને બધી ચટણીમાં પ્રોપરલી તેલ અપાઈ જાય. જો તમે પહેલી વાર આવી રીતના તેલ આપતા હોય અને 5 કિલો જેટલું ચટણી પાવડર હોય તો તમારે ઓલમોસ્ટ 150થી 200 ગ્રામ જેટલું અહીંયા શીંગ તેલ જોશે. તો ફ્રેન્ડ્સ, હવે બધી ચટણી ચડાઈ ગઈ છે, તો આવી રીતના હાથને ગ્લવ્સને ઊંધું કરી અને ધીમે ધીમે હળવા હાથે કાઢી લઈશું. ગ્લવ્સ પહેર્યા હોવા છતાંય હાથ નોર્મલી ક્યારેક ક્યારેક બળતા હોય છે, તો સ્પેશિયલી આપણે લિક્વિડ સોપનો ઉપયોગ કરીને હેન્ડવોશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચટણીમાં ફક્ત તેલ દીધે કાંઈ નથી થતું. બારે માસ એવીને એવી રાખવી હોય, કંઈ પણ જીવજંતુ ના પડે તેની કેર કરવા માટે સૌથી પહેલાં સિંધાલું નહીં પણ રેગ્યુલર જે મીઠું આવતું હોય તેને આવી રીતના બેઝમાં ભભરાવી દઈશું, એટલે કે છાંટી દઈશું. તમે જુઓ છો, મેં આખી બરણીને કોટ કરી લીધેલી. આ બરણીને મેં 2થી 3 દિવસ પહેલાં ધોઈ અને તડકામાં સૂકવી દીધેલી. એકદમ પાણી ન રહે તેનું ખાસ ધ્યાન રાખીશું. વર્ષોથી અમારા ઘરમાં ચટણી દબાવવા માટે આ રીતનો ચમચો ઉપયોગમાં લેવામાં આવે છે. તો તેમાં હવે 2થી 3 વાર ચમચા ઉમેરી સારી રીતે તેને દબાવી દઈશું. ઘણાના ઘરે અત્યારે ગુંદાની સિઝન છે, તો બોરિયા ગુંદા બનાવે ત્યારે પણ ઉપર મોટો પથ્થર રાખવામાં આવે છે. તો આવી રીતના દબાવવાથી, વજન રાખવાથી જીવજંતુ બિલકુલ નથી પડતા અને સ્પેશિયલી આમાં વચ્ચે જો ક્યાંય પણ પોલાણ હોય તો તે જગ્યામાં જંતુઓ પડી જાય છે, તો તે વાતનું ખાસ ધ્યાન રાખીશું. ઓલમોસ્ટ આ બરણી 2.5 કિલો ચટણીમાં ભરાઈ જાય છે, એટલે દબાવવામાં તમને પણ આઈડિયા આવી જશે. પરફેક્ટલી 3થી 4 ચમચા ઉમેરતા જવાનું અને આવી રીતે તમે જુઓ છો એમ હું દબાવતી જઈશ. ઘણા ઘરોમાં વચ્ચે વચ્ચે પણ હિંગ ઉમેરાય છે. અમે અત્યારે સ્પેશિયલી આવી રીતના હિંગના ટુકડા લઈ ઘરે હિંગ બનાવીએ છીએ અને એમાંથી આવી રીતના ટુકડાઓ રાખી અને એઝ અ પ્રિઝર્વેટિવ, એટલે કે ચટણીમાં કાંઈ જ ન પડે તે માટે આવી રીતના ઉપર ઉમેરીએ છીએ. સાથે સાથે મીઠાની આવી રીતના રેગ્યુલર સાઇઝની પડીકીઓ વાળી એ પણ રાખી શકાય. ત્રીજો ઓપ્શન છે, જો આ બંનેમાંથી કંઈ ના કરવું હોય તો તમે છૂટા છૂટા 4થી 5 લવિંગના ભાગને આમાં ઉમેરી શકો છો. તો તમે જુઓ છો એમ મેં અત્યારે ત્રણેય વસ્તુઓ આમાં રાખી છે. નોર્મલી ચટણીની જે બરણી હોય તે વધારે મોટી પસંદ ક્યારેય ન કરવી, જેથી કરીને એક બરણી જ્યારે જરૂર પડે ત્યારે ખુલે. વધારે મોટી હશે તો બધી ચટણી ખુલતી જશે. હવે ઢાંકણું બંધ કરી તમે આ ચટણીને 1 વર્ષ માટે આરામથી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હું તમને બતાવું છું, મેં અહીંયા મારી ચટણીની બરણી એકદમ વ્યવસ્થિત દબાવીને ભરી લીધેલી.
આ બરણીને આપણે રેગ્યુલર પ્લેસ પર કે જ્યાં ડાયરેક્ટલી સનલાઇટ ના લાગતી હોય ત્યાં સ્ટોર કરી શકાય. તો ફ્રેન્ડ્સ, હવે તમે મારા હાથ જોઈ શકો છો, મેં હેન્ડ ગ્લવ્સ આગળ કાઢી લીધેલા, એટલે અત્યારે ચટણી દબાવતી વખતે મારા હાથમાં ખાસી એવી ચટણી અડી ગયેલી. બિલીવ મી ફ્રેન્ડ્સ, જે દિવસે તમે ચટણી આવી રીતના ચાળતા હોય ત્યારે એકવાર આ ટ્રીકને અજમાવજો. આ રીત મારા સાસુમાએ આપેલી છે, જેમાં હું ગોળને હાથમાં લઈ લઈશ અને 2 ચમચી જેટલું નાની ચમચીનો ઉપયોગ કરીશ અને ઘી ઉમેરી દઈશ. આ બંને વસ્તુને હાથમાં ધીમે ધીમે આવી રીતના મસળતી રહીશ. પછી આપણે તેનાથી હેન્ડને વોશ કરી લઈશું. સાથે સાથે જો વધારે બળતરા થતી હોય તો તમે ઘી, માખણનો ઉપયોગ પણ કરી શકો છો. તો આશા છે તમને મારી આ રીત પસંદ આવી હશે, તો બીજાને શેર જરૂર કરજો. અને હા, સાથે સાથે ફ્રેન્ડ્સ, બધા કઠોળ અનાજને પ્રિઝર્વ કરવા માટે પારાની થેપલીનો વિડીયો પણ મારી ચેનલ પર જરૂરથી જોજો. Thank you.